તો હેલો એવરીવન, રામ રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો અને એક નાનકડા બ્લોગમાં ફરીથી આપણે હાજર છીએ. તો આજનો બ્લોગ છે, આપણે જઈ રહ્યા છીએ ગાંધીધામ ગાંધી માર્કેટ વચલી બજારમાં. તો સાંજના થઈ ગયા હતા 7:30 અને 7:30નો નજારો કંઈક આવો લાગતો હતો. અને કમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમારા સિટીમાં આવો નજારો લાગે છે કે નહીં. અને જ્યાં ત્યાં તમને પાણી દેખાય છે ને, એ ગાઈસ આજે અમારે થોડા થોડો છાંટા પડ્યા હતા. છાંટા મીન્સ નાનો નાનો વરસાદ પડે. તો હવે આજની વાત કરું તો ગાઈસ, એટલી ગરમી, એટલી ગરમી કે અગર જાડા પાડા માણસો હોય ને તો એટેક આવી જાય. ભગવાનનો શુક્રિયા અદા કે હું તો સિંગલ બાડી છું, પણ વરસાદ પડ્યો એટલે સુકૂન અને શાંતિ થઈ ગઈ મને. તો હવે આપણે એન્ટ્રી કરી વચલી બજારમાં અને વચલી બજારમાં આવીએ ને એટલે બે બાજુ દુકાનના જે મતલબ માણસો રાખેલા હોય ને, એ આપણને આ બાજુ અને લેફ્ટ અને રાઈટ બે બાજુ, આ અહીંયા આવો, અહીંયા આવો, કંટાળો આવે. પણ મને જવાનો હતો પ્રિન્સનું સ્કૂલ યુનિફોર્મ લેવા માટે, પીટી યુનિફોર્મ. તો આપણે ગોવિંદ કલેક્શનમાં એન્ટ્રી કરી અને ત્યાં એનો પીટી યુનિફોર્મ આપણે લેવા માટે ચેક કરવા આવી ગયા. તો પ્રિન્સુની બોડી પ્રમાણે એના મતલબ સાઇઝ થોડી મેં મોટી જ લીધી હતી. તો હવે અંકલને પણ મતલબ થોડા થોડા ફાંફા મારવા પડ્યા અને પછી આખિરકાર એની બોડી પ્રમાણે મળી ગયું. અને પ્રિન્સુની જ્યારે બી હું મોબાઈલની સામે શૂટ કરું તો એને શરમ આવે છે, તો એ છુપાઈ જાય છે. આમ તો આખો દિવસ મોબાઈલ રમે છે, પણ મોબાઈલની વિડીયો શૂટ કર્યો ને તો એને શરમ આવે છે. તો ફાઇનલ ગાઈસ, એના લેવલના આપણને કપડાં મળી ગયા અને કપડાં લઈને આપણે નીચે આવી ગયા. તો નીચે એક અંકલ બેસે છે, ત્યાં જે કટિંગ વટિંગ હોય એ કરી આપે છે, ફિટિંગ કટિંગ. તો એ અંકલને આપણે નાઇટ પીટી યુનિફોર્મમાં મતલબ નાઇટી મેં લોંગ લીધી હતી, તો એ કટિંગ કરાવી અને પછી આપણે ઘર તરફ નીકળી ગયા. અને જ્યારે બી હું માર્કેટ આવું ને એટલે મને એક વસ્તુ તો યાદ આવે, આવે ને આવે જ. એ વસ્તુને હું ક્યારેય મિસ નથી કરતી. એ વસ્તુ આ છે, મારી ફેવરેટ માટી. અને તમને માટી ભાવે છે કે નથી ભાવતી, કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને મારો નાનકડો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.